SURAT ના રાંદેર વિસ્તારમાં પૂર્વ આયોજિત ચોરી કરનાર ચોર ટોળકીને રાંદેર પોલીસે લાખોના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. રાંદેર પોલીસે બે ચોરને અલગ અલગ જગ્યાએથી રોકડ 17.50 લાખ અને સંતાડી રાખેલા સોનાના દાગીના મળી કુલ 35 લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. રાંદેર POLICE મથકના POLICE કર્મીઓએ રાંદેર વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ પેટ્રોલિંગમાં અને સીસીટીવી કેમેરાની મદદથી ચોરીની ઘટના ઉકેલવાની દિશામાં કામ કરી રહ્યા હતા. દરમિયાન બાતમી મળી હતી કે એક ચોર હાલ રાંદેર વિસ્તારમાં ફરી રહ્યો છે. પોલીસે અલ્તાફ શાહ શાંડુ શાહ ફકીરને ઝડપી પાડ્યો હતો. POLICE પૂછપરછમાં અલ્તાફ શાહ ફકીરે કબૂલાત કરી હતી.
આરોપી પકડા ઘરફોડ ચોરી છે.
રાંદેર POLICE સ્ટેશનમાં ગઈકાલે એક ઘરફોડ ચોરીનો ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં ફરિયાદીએ એમના ઘરમાંથી ચાંદીના દાગીના અને એની ચોરી થયેલાની રજૂઆત કરેલી. એ બાબતે રાંદેર POLICE દ્વારા તપાસ કરવામાં આવેલી, જેમાં સીસીટીવી ફૂટેજ અને હ્યુમન રિસોર્સનો ઉપયોગ કરેલો. એ આધારે એમને એમના ત્યાં જે ચોકીદાર તરીકે ફરજ બજાવે છે અલ્તાફ શાહ કરીને, એના ઉપર ડાઉટ ગયેલો અને એ આધારે એને બોલાવી અને પૂછપરછ કરવામાં આવેલી. એ પૂછપરછના આધારે અને જે સીસીટીવી ફૂટેજ મળેલા એ આધારે પછી એને તે ચોરી કરેલાનું કબૂલાત કરેલી અને તે વધુ પૂછપરછ કરતાં એની સાથે એક અન્ય ઈસમની પણ સંડોવણી જણાઈ આવેલી, જે એમના ત્યાં ઘરે કામ ચાલતું હતું કોન્ટ્રાક્ટનું, એનું કોન્ટ્રાક્ટનું કામ કરનારો માણસ હતો. તપાસ દરમિયાન જે ગુનાના કામે મુદ્દામાલ ગયો હતો એમાં સૌપ્રથમ પહેલાં એમણે 11 લાખની રજૂઆત કરેલી અને ત્યારબાદ એમની દીકરીના દાગીના મોટાભાગે ગયેલા હતા, તો એમના દીકરીથી પૂછપરછ કરી અને એમને બીજા પણ દાગીના જે ગયા હતા, જે એમની દીકરી મૂકીને ગઈ હતી, એ આધારે 35 લાખના દાગીના એના થેલામાં હતા એવી વાત કરેલી. ગુનાના કામે જે આરોપી પકડાયા છે એણે પોતે અગાઉ પણ 10એક દિવસ પહેલાં પણ ઘરમાંથી એ જે દાગીના, બે દાગીના ચોરી કરેલા અને એને એક ઈસમ મારફતે, સહ આરોપી છે એના મારફતે વેચાણ કરેલું અને એમાં 17,50,000 રૂપિયા જેવો દાગીનાની કિંમત મળેલી. બાકીના દાગીના જે એમણે ઘરફોડ કરી એમાં રિકવર કરવામાં આવેલા છે અને ટોટલ 35,10,000, 35,05,000ની આજુબાજુનો મુદ્દામાલ છે એ ગુનાના કામે રિકવર કરવામાં આવેલો છે.
સાહેબ, આરોપી નામ શું છે, એમાં શું?
આરોપી છે એનું નામ, જે ચોકીદાર તરીકે છે એનું નામ અલ્તાફ શાહ છે અને એ મહારાષ્ટ્રનો છે અને એમના ત્યાં 3 એક વર્ષથી ચોકીદાર તરીકે કામ કરે છે. અને બીજા જે છે જકરિયા નરુલ્લા, એ કોન્ટ્રાક્ટનું કામ છે. અત્યારે એમના જ્યાં જે સિવિલ વર્ક ચાલતું હતું એનું કોન્ટ્રાક્ટનું કામ એની પાસે હતું.
આગળ કોઈ ગુના કર્યા એ લોકોએ?
અને અત્યારે પૂછપરછ કોઈ ગુનામાં સંડોવણી જણાયેલી નથી, પણ મહારાષ્ટ્રના છે એટલે વિગત ચેક કર્યા પછી આ અંગે માહિતી મળશે.
સર, ડાયરેક્ટ ટાર્ગેટ કર્યો હતો કે પછી કોઈ?
નહીં, એણે સૌ પહેલાં જ્યારે 10એક દિવસ પહેલાં એણે ઘરમાંથી ચોરી કરેલી ત્યારે એમના જે ઘરમાં ચાવી હશે કબાટની અને ઘરવાળા બધા બહાર હતા, તે દરમિયાન જે ચાવી હતી એ ચાવી આધારે કબાટ ખોલી અને બે સેટ એમણે ચોરી કરેલા. અને જે ચોરી કરી એમાં એણે જે આપણે ટીવીનું જે કાચ લગાવેલો એ કાચ ખોલી અને ઘરમાં પ્રવેશ કરેલો અને લોખંડના સળિયાથી એણે કપાટ ખોલી અને દાગીનાની ચોરી કરેલી છે.